નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા સંતરામપુર રોડ ઉપર મૂળજીની ઉકરડી ગામ પાસે ત્રીપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં સીએનજી ટેમ્પો, એક્ટિવા અને એસટી બસ વચ્ચે ટક્કર થઈ હતી. બાલાસિનોર ડેપોની એસટી બસ ઝાલોદથી જામનગર જઈ રહી હતી, જેમાં 27 મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. અકસ્માતમાં એક્ટિવા ઉપર સવાર એક પુરુષ, એક મહિલા મળી બે લોકો તેમજ એક બાળકીને ઈજા પહોંચી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108માં ખસેડવામાં આવ્યા છે. એસટી બસમાં સવાર તમામ મુસાફરો સલામત છે, જ્યારે એક્ટિવા ભાગીને ભૂક્કો થઈ ગઈ છે. જોકે આઈસર ટેમ્પામાં સીએનજી ગેસ સિલિન્ડર ભરેલા હતા, પણ સદનસીબે કોઈ હોનારત સર્જાઈ નથી. બનાવની જાણ લુણાવાડા તાલુકા પોલીસ મથકને થતાં પોલીસે ઘટના સ્થળે આવી તપાસ કાર્યવાહી હાથ ધરી છે.
સાઈડમાં કર્યો તો તૈયારીમાં ઉતરીને નહીં ગયો તો પત્તા નહીં. ગાડી આ તો હું પતી ગયેલો સારો, પણ મેં કેટલી ગાડી.